નમસ્કાર મિત્રો, તો આજે આપણે આર્ટિકલની અંદર આ છેલ્લો ભાગ છે, બરાબર? ભાગ એક આપણે આપણે પ્લેલિસ્ટની અંદર મૂકી દીધેલો છે, બરાબર? તમે જોયો હોય, જો જોવાનો બાકી હોય તો આની પહેલાં તમે ભાગ એ જોઈ લેશો એટલે તમને બધું ક્લિયર થઈ જશે, બરાબર? બે જ પાર્ટની અંદર આપણે આર્ટિકલ પૂરું કરી દીધેલું છે. આ એનો છેલ્લો લેક્ચર છે. આની પહેલાં એક લેક્ચર મૂકેલો છે, બરાબર? એ પણ જોઈ લેજો એટલે તમારે આખું આર્ટિકલ ચેપ્ટર પૂરું થઈ જશે, બરાબર? ઓકે, તો ઝીરો આર્ટિકલ હવે એની વાત કરીએ. ઝીરો આર્ટિકલ એટલે શું છે, બરાબર? તો એની વિશે વાત કરી દઈએ. તો ઝીરો આર્ટિકલની ડેફિનેશન એવું કહે છે કે ઝીરો આર્ટિકલ એટલે એવી સ્થિતિ કે જ્યાં નાઉન પહેલાં કોઈ પણ આર્ટિકલ મૂકવાનો નથી, એટલે કે આર્ટિકલ જ્યારે આમાંથી કોઈ પણ નહીં આવે, બરાબર, ત્યારે ઝીરો આર્ટિકલ આવશે, બરાબર? ઝીરો આર્ટિકલ મીન્સ કે શું? કે કોઈ મૂકવાનું જ નથી, આમાંથી કોઈ પણ વસ્તુ મૂકવાનું નથી અને આપણે કહીશું ઝીરો આર્ટિકલ, બરાબર? ઓકે, અર્થાત જોઈએ કે noun general sense, plural, proper noun, abstract noun, noun E T C હોય ત્યારે આર્ટિકલ ન આવે, બરાબર? ઓકે, તો સમજીએ વિસ્તારમાં શું કહેવા માગે છે. ઓકે, તો શું કીધું છે? ચલો આપણે એક્ઝામ્પલથી સમજીએ કે જ્યારે જો ડોગ્સ are loyal animal, બરાબર? બરાબર, ડોગ્સ are loyal animal એટલે શું? અહીંયા તમે જુઓ કે પ્લુરલ એટલે કે બહુવચન જ્યારે બતાવે છે, બરાબર? જ્યારે બહુવચન આવે ત્યારે આર્ટિકલ મૂકવાનો નથી, કોઈ પણ આર્ટિકલ મૂકવાનો નથી. તો તમે જો ડોગ્સ તો નો આર્ટિકલ, ટીચર્સ તો નથી આર્ટિકલ, ફ્લાવર્સ અહીંયા બધે એસ લાગેલો છે એટલે બહુવચન તમને જોવા મળે છે, બરાબર? તો કોઈ આર્ટિકલ યુઝ જ નથી કર્યો, બરાબર? ઓકે, તો ચલો આ પહેલો રૂલ્સ ક્લિયર. ઓકે, અહીંયા ડોગ્સ, ટીચર્સ અને ફોલોવર્સ આ કોઈ ખાસ નથી, જનરલ છે, બરાબર? અને બહુવચન છે એટલા માટે શું છે? તો કે આર્ટિકલ આપણે મૂકેલો નથી. ઓકે, પણ હવે જો ખાસ હોય તો આર્ટિકલ આપણે ધ મૂક્યો તો બરાબર, કારણ કે એકને એક વાત, એકને એક વ્યક્તિની બે વાર, વ્યક્તિ કે પછી ડોગ, કોઈ પણ વસ્તુની બે વાર વાત કરીએ તો આપણે એ આગલા આર્ટિકલમાં, આગલા સોરી લેક્ચરમાં જોઈ લીધું, બરાબર? તો એ લેક્ચર તમે જોવાનું બાકી હોય તો તમને એમાં બધી ખબર પડી જશે, એટલે એ જોશો, બરાબર? જેની આપણે ચર્ચા એમાં કરેલી છે, બરાબર? ઓકે, ચલો તો જોઈએ નેક્સ્ટ. હવે જ્યારે એબ્સ્ટ્રેક્ટ નાઉન હોય છે ત્યારે કોઈ આર્ટિકલ લાગતો નથી. એબ્સ્ટ્રેક્ટ નાઉન એટલે શું? જ્યારે કોઈ ભાવ દર્શાવેલો હોય, બરાબર? Honesty is the best policy, beauty is power, freedom is important for life, બરાબર? કે જ્યારે કોઈ એબ્સ્ટ્રેક્ટ નાઉન એટલે કે ભાવના વ્યક્ત કરેલી હોય, બરાબર? ભાવના કે જેને આપણે સ્પર્શ ન કરી શકીએ તેવી વસ્તુ હોય ત્યારે કોઈ આર્ટિકલ લાગશે નહીં, બરાબર? ઇન જનરલ સેન્સમાં કે એબ્સ્ટ્રેક્ટ નાઉન છે, ભાવવાચક નામ હોય, ગુણ હોય, સ્થિતિ હોય, આવું દર્શાવે ત્યારે કોઈ પણ આર્ટિકલ લાગતો નથી, બરાબર?
ઓકે, તો જો અહીંયા ઓનેસ્ટી છે, બરાબર? તો the honesty of this man specific હોવાથી ધ વાપરી શકાય છે. કેમ? કારણ કે આ માણસની જે અહીંયા શું કીધું તો કે આ સ્પેસિફિક હોવાથી વાપરી શકાય છે, બરાબર? બાકી Article આ ઓનેસ્ટી આગળ કોઈ દિવસ Article the લાગશે નહીં. પણ અહીંયા શું કે the honesty of this man, એટલે કે આ માણસની ઓનેસ્ટી એટલે કે શું? તો કે પ્રમાણિકતા. એટલે કોઈ વ્યક્તિની પ્રમાણિકતા વિશે વાત કરી હોય અને ખાસ એટલે કે સ્પેસિફાઈ કરેલી હોય ત્યારે ફક્ત વાપરી શકાય. બાકી ક્યાંય પણ તમને ઓનેસ્ટી હોય, બ્યુટી હોય કે ફ્રીડમ જેવા શબ્દો જોવા મળે ત્યારે કોઈ પણ Article યુઝ કરવાનો નથી, બરાબર? ચાલો જોઈએ નેક્સ્ટ રૂલ નંબર ત્રણ, પ્રોપર નાઉન હોય, બરાબર? પ્રોપર નાઉનની વાત કરીએ આપણે, એક શો છે, બરાબર? એ શો ઉપર આપણે વાત કરીશું, બરાબર? ઓકે, જો India is my country, Ramesh is a doctor, બરાબર? London is a big city. તો અહીંયા કોઈ પણ જગ્યાએ આપણે આર્ટિકલનો યુઝ થશે નહીં, બરાબર? કોઈ પણ જગ્યાએ આર્ટિકલનો યુઝ થશે નહીં, બરાબર? કારણ કે પ્રોપર નામ આપેલા છે. હવે તો આપણે ખબર છે કે તમે ટીવીની અંદર જોયું છે, બરાબર? આ રીતે આમ the Kapil Sharma show, બરાબર? હવે આ જે ધ છે એ આવે નહીં, પણ એને ખોટો લગાડેલો છે એટલે તમારે કન્ફ્યુઝ થવાનું નથી, બરાબર? આ ખોટું જ છે, પણ ઇન the સેન્સમાં એ લોકોએ કદાચ એ શોને સ્પેસિફાય કરવા માટે કર્યું કે આ શો કયો શો? તો કે the Kapil Sharma show, બરાબર? એ શોને સ્પેસિફાય કરવા કર્યું હોય તો Article the લાગી શકે, બાકી કોઈ વ્યક્તિના નામ સામે Article લાગશે નહીં. ચલો, બરાબર, ક્લિયર? બાકી એ ભૂલ નથી, પણ આમ કહી શકાય કે આમ ભૂલ પણ છે અને ભૂલ નથી પણ, બસ તમારા જો તમારી નજરનો કઈ રીતે તમે એને જુઓ છો એ ડિપેન્ડ કરે છે તમારા ઉપર, બરાબર? The United states, અહીં પ્લુરલ નામ હોવાથી the article આવે છે, બરાબર? શું કહ્યું છે? પરંતુ the United states, બરાબર? શું? તો કે યુનાઇટેડ સ્ટેટ્સ છે એ કેવું છે? તો કે અહીં પ્લુરલ નેમ હોવાથી the article આવે છે, બરાબર? ઓકે ઓકે મિલ્સ પહેલાં, બરાબર? એટલે કે જો અહીંયા જો આવા શબ્દ આપેલા હોય છે, દાખલા તરીકે તમે જોઈ શકો છો કે બ્રેકફાસ્ટ, લંચ, ડિનર જેવા મિલ્સ આપેલા હોય ત્યારે Article આવશે નહીં, બરાબર? તો જોઈએ, We eat breakfast at eight P M, બરાબર? Okay, She had lunch with her boss, ત્યારે Article નહીં આવે, બરાબર? The boss આવશે નહીં, બરાબર? ઓકે, ચલો, પણ શું યાદ રાખવાનું? The dinner the dinner we have last night, બરાબર? એટલે સ્પેસિફાઈ કરે ત્યારે Article the આવશે, એ આપણે યાદ રાખવાનું છે, બરાબર? બાકી તો જો સ્પેસિફાઈ કરે ત્યારે ગમે ત્યારે Article the આવશે, પણ the dinner the dinner we had last night was great, કે અમે જે લાસ્ટ એટલે કે ગઈકાલે જે ડિનર ખાધું હતું એ ખૂબ આમ સરસ હતું એવું કહીએ, બરાબર? સ્પેસિફાઈ કરે કે પાછલા ડિનરની વાત કરીએ છીએ સ્પેશિયલ, ત્યારે આપણે આર્ટિકલ શું મૂકશું? ધ મૂકીશું. બાકી તો ડિનરની જો નોર્મલ વાત કરીએ તો આર્ટિકલ લાગશે નહીં, બરાબર? ચાલો, ડિનર હોય કે બ્રેકફાસ્ટ હોય, કોઈ ભાષા હોય છે, બરાબર? ભાષાની સામે આર્ટિકલ લાગશે નહીં, બરાબર? ભાષાની સામે કોઈ પણ આર્ટિકલ લાગશે નહીં. જેમ કે આપણે અહીંયા જોઈ શકો છો, લેંગ્વેજ, એકેડેમિક, પબ્લિક, આ પહેલાં આર્ટિકલ આવશે નહીં, બરાબર? ઓકે, તમે જુઓ અહીંયા, She speak English fluently, બરાબર? શી સ્પીક શી સ્પીક બરાબર? She speaks English fluently. Mathematics is my favourite, બરાબર? હિન્દી ઇઝ, અહીંયા Hindi is easy to learn. તો અહીંયા કોઈ પણ આર્ટિકલનો યુઝ થશે નહીં, બરાબર? કોઈ પણ એક્ઝામની અંદર આવો પ્રશ્ન આવે, બરાબર? કોમ્પિટેટિવ એક્ઝામમાં તો આવો પ્રશ્ન તમને આવડવા જોઈએ કે આમાં કોઈ દિવસ આર્ટિકલ યુઝ કરવાનો નથી, પણ સ્પેસિફાઈ કીધું હોય તો આપણે કરીશું, બરાબર? હવે રૂલ નંબર છ કે સ્પોર્ટ અને ગેમ્સની પહેલાં નો આર્ટિકલ આવશે, બરાબર? ઓકે, ની પહેલાં આવશે મીન્સ કે સ્પોર્ટ હોય, ગેમ્સ હોય ત્યારે કોઈ આર્ટિકલ યુઝ કરવાનો નથી, બરાબર? જો, He plays cricket, he plays a cricket, તો એ વાક્ય ખોટું પડશે. We love a football, તો આ વાક્ય ખોટું. Chess improve a a chess improve memory, તો આ બધું ખોટું પડશે. કોઈ આર્ટિકલ લગાવવાનો નથી. આર્ટિકલ જો તમે લગાવશો તો તમારું વાક્ય પડી જશે ખોટું. તો અહીંયા જો એમ નામ છે એ બધા વાક્ય સાચા છે, બરાબર? ચલો, ફેસ્ટિવલ હોય તેની પહેલાં આર્ટિકલ લગાવવાનો નથી, બરાબર? ફેસ્ટિવલમાં કોઈ આર્ટિકલ લગાવવાનો નથી. દાખલા તરીકે દિવાળી હોય તો ધ દિવાળી કે અ દિવાળી, એન દિવાળી, આવું કશું આવશે નહીં, બરાબર? કોઈ આર્ટિકલ લગાવવાનો નથી. અને આર્ટિકલ એ ક્યારે લાગે, એન ક્યારે લાગે અને ધ ક્યારે લાગે એ આપણે આગલા વિડીયોની અંદર મૂકેલો છે, કારણ કે તમે આ જુઓ તો એમાં કન્ફ્યુઝન ના થાય એટલા માટે આ વીડિયો આપણે અલગથી રાખેલો છે, બરાબર? ઓકે, જેથી કોઈ કન્ફ્યુઝન ક્રિએટ ના થાય. હવે મે આ મીન્સ ટ્રાન્સપોર્ટ જનરલ, બરાબર? બાય the bus, તો ધ બસ નો આવે એ ખોટું છે, બરાબર? By the bus, by the train એ ખોટું છે, કારણ કે ટ્રાન્સપોર્ટની કોઈ પણ વસ્તુ હોય ત્યારે આર્ટિકલ લગાવવાનો નથી, બરાબર? આ રૂલ્સ આપણું ગોખી નાખવાનું, રૂલ્સ નહીં, હું જે કહું એટલું યાદ રાખી લેવાનું. He goes to school by bus, we travel by train, she came by car. આપણને અહીંયા બહુ ધ બોલવાનું ઈચ્છા થાય કારણ કે વાક્ય જેવું છે. તો I goes to school by the bus, પણ ધ ના આવે તો ધ ખોટું છે. We travel by the train, પણ ધ ન આવે, આ ખોટું છે. She come by the by the car, તો આ ખોટું છે, the car આવે નહીં. જ્યારે ટ્રાવેલિંગની વાત કરવાની હોય ત્યારે કોઈ પણ આપણે આર્ટિકલ લગાવવાનું નથી, બરાબર? ઇન the સેન્સમાં. ઓકે ઓકે હવે ક્યારે આવશે? જો યાદ રાખો, The bus that goes to Delhi સ્પેસિફાઈ બસ માટે Article the આવશે, બરાબર? સ્પેસિફાઈ કરેલું હોય ત્યારે Article the use કરવાનો છે, અધરવાઇઝ ક્યાંય કરવાનો નથી, બરાબર? ચલો, પોઝેસિવ નાઉન્સ હોય, બરાબર? પોઝેસિવ નાઉન્સ એટલે બધાને ખબર છે કે my, your, his, her, our, their, its, આવા બધા જે છે પોઝેસિવ નાઉન્સ, બરાબર? ત્યારે Article યુઝ કરવાનો નથી. જોઈએ, okay, my book is new, his car is expensive, their house is big. આ બધું આવું હોય, બરાબર? કોઈ પણ નાઉન આપેલું હોય એટલે આપણા માટે ઇઝી થઈ જાય કે noun is not belongs to article. ચલો, બરાબર? ચલો જોઈએ નેક્સ્ટ. ચલો, કોઈ પણ કન્ટિનેન્ટના નામ આપેલા હોય, માઉન્ટેન્સના નામ આપેલા હોય, લેક તળાવના નામ આપેલા હોય ત્યારે કોઈ Article લગાવવાનું નથી, બરાબર? કન્ટિનેન્ટ, સિંગલ માઉન્ટેન્સ હોય, લેક્સ પહેલાં Article આવશે નથી, બરાબર? ચલો જોઈએ, Africa is large continent, Mount Everest is the highest mountain. Okay, the Lake Victoria is beautiful. Okay, the Himalaya, તો હિમાલયા આગળ the article કેમ આવ્યું? તો કે એ રેન્જ હોવાથી, બરાબર? ઓકે, રેન્જ રેન્જ હોવાથી, પ્લુરલ રેન્જ હોવાથી આવે છે, બરાબર? એટલે કે હિમાલયની અંદર ઘણા બધા નાના નાના જે રેન્જીસ આવેલી છે, બરાબર? ઓકે, એટલા માટે શું આવશે? તો કે હિમાલયની આગળ Article the લાગશે. પરંતુ અહીંયા જુઓ તમે શું કીધું છે? તો કે એવરેસ્ટ, બરાબર? માઉન્ટ એવરેસ્ટ કીધું છે, બરાબર? તે શું છે? તો કે એક ચોટી કીધું હોય ત્યારે આવશે નહીં, બરાબર? કન્ટિનન્ટ, સિંગલ માઉન્ટેન કીધું હોય ત્યારે Article the આવશે કે કોઈ પણ Article આવશે નહીં. ઓકે, ચલો હવે street, roads, square. Okay, streets, road, square હોય ત્યારે કોઈ Article લાગશે નહીં. સ્ટ્રીટ, રોડ, એવન્યુ જેવા નામ પહેલાં કોઈ Article લગાવવાનું નહીં. Okay, he lives on M G Road, બરાબર? He lives on M G Road. My office is near Park Street. Okay, ત્યાં કોઈ પણ એક્ઝ કોઈ પણ Article લાગશે નહીં. પણ યાદ રાખો, the ring road જો નામની આગળ ધ વપરાય તો એક્સ એક્સેપ્શન છે, બરાબર? તો આ શું છે? The ring road. આ રીતે કોઈ નામની આગળ, બરાબર? આ રિંગ રોડ છે, બરાબર? એની નામની આગળ જો શું થયું? તો કે એક એક્સેપ્શન્સ, એટલે કે આ એક અપવાદ થયો, કારણ કે નામની આગળ શું લાગ્યું? કે નામની આગળ Article the લગાવવામાં આવેલા છે, એટલા માટે, બરાબર? એ સમયે તમારે ખાસ યાદ રાખવાનું છે. જોઈએ નેક્સ્ટ. ઓકે, રૂલ નંબર બાર જોઈએ. ઇન્સ્ટિટ્યુશનલ ઇન્સ્ટિટ્યુશન્સ હોય, દાખલા તરીકે હોમ છે, સ્કૂલ છે, કોલેજ છે, ચર્ચ છે, ત્યાં Article થોડો લગાવવાનો હોય? ના લગાવવાનો. કોઈ ઇન્સ્ટિટ્યુશનમાં Article લગાવવાનો નહીં. ચલો જોઈએ, જ્યારે કોઈ વ્યક્તિ ઇન્સ્ટિટ્યુશન માટેના પર્પોઝથી જાય છે ત્યારે Article લગાવવામાં આવે નહીં. દાખલા તરીકે જોઈએ, he goes to school every day, બરાબર? He goes to school every day, બરાબર? ઓકે, જો કોઈ પર્પોઝથી જાય છે, પોતાના પર્પોઝને ફૂલફિલ કરવા માટે જાય છે ત્યારે કોઈ સ્પેસિફાઈ કરવાનું Article, કોઈ પણ Article લગાવવાનો નથી, બરાબર? ચલો, She goes to church, બરાબર?
On Sunday. જો અહીંયા હજી એક વાત કહી દઉં કે on Sunday, on the Sunday કોઈ દિવસ આવશે નહીં. On the Sunday, on the Sunday કોઈ બોલતું હોય તો એ ખોટું બોલે છે ઇંગ્લિશ, બરાબર? એવું આવશે નહીં. ઓન the Sunday કોઈ દિવસ બોલવાનું નથી, બરાબર? ઓન the Sunday કોઈ દિવસ આવશે નહીં. ઓન the July month તો પણ ખોટું છે. On the two thousand twenty five તો પણ ખોટું છે. એટલે એવું કોઈ દિવસ બોલવાનું નહીં. ચલો, પ્રોપર જે ખોટું બોલે છે એને બોલવા દેવાનું છે, બરાબર? ફટાફટ ઇંગ્લિશ બોલવા માટે ખોટું પણ બોલે છે, પણ એવું આપણે બોલવાનું નથી, બરાબર? આ ગ્રામરના સેન્સમાં ખૂબ જ ઉપયોગી છે. ચલો જોઈએ. ચાલો, The parents went to the school. અહીંયા વિઝિટર તરીકે ગયા છે, તેથી the article લાગે છે. એટલે કે અહીંયા શું કોઈ પ્રપો અહીંયા જો અહીંયા જાય છે શા માટે? તો કે એક નોન આ નોન પર્પોઝ માટે જાય છે. નોન પર્પોઝ મીન્સ કે શું? કે કોઈ પર્પોઝ નથી, બરાબર? કોઈ પર્પોઝ, વિધાઉટ પર્પોઝ જાય છે. તેટલા માટે શું છે? વિધાઉટ પર્પોઝ મીન્સ વિઝિટર તરીકે જવાથી શું Article the લાગે છે, બરાબર? અને જે આપણે આગળ વાત કરી, બરાબર? તો આગળ આગળ જે જાય છે એ શા માટે જાય છે? તો કે પર્પોઝથી જાય છે, બરાબર? સ્પેશિયલ પર્પોઝ, બરાબર? હું તમને દેખાડી દઉં. ઓકે, અહીંયા છે એના એક્ઝામ્પલ. ઓકે, આ special, he goes to school every day. તો school A he go to school A special purpose થયો અને પણ વિઝિટર તરીકે જાય છે ત્યારે કોઈ સ્પેશિયલ પર્પોઝ નથી, બરાબર? જો, બરાબર? ઓકે ઓકે ચલો હવે જોઈએ રૂલ નંબર તેર. ઓકે, જો આવા શબ્દો કોઈ આપ્યા હોય યાદ રાખી લેજો. પોસ્ટ, મેલ, રેડિયો, ટેલિવિઝન જેવા કોમ્યુનિકેશન મોડ્સ જનરલ સેન્સમાં આવે ત્યારે Article લાગશે નહીં, બરાબર? જોઈએ. I saw it on television. He sent the particle, sorry, he sent the parcel by the by by not the, બરાબર? Only post. Okay, he sent the parcel by post. Okay, ત્યારે શું બાય the post નહીં પણ બાય પોસ્ટ આવશે, બરાબર? બાય પોસ્ટ અને on television, on the television નહીં, ઓન ટેલિવિઝન આવશે, બરાબર? Okay, I saw it on television. I send the I send the I send the parcel, બરાબર? પાર્સલ આગળ ધ લાગ્યો છે. I send the parcel by post. Okay, ચલો જોઈએ next. The television in the room is new, બરાબર? અહીંયા પર્ટિક્યુલર એટલે કે સ્પેસિફાઈ કરેલું છે એટલા માટે Article the લાગેલો છે, બરાબર? જે આપણે દર વખતે જોઈએ છીએ એ રીતે. હવે કોઈ પણ રોગ આપેલા હોય, બરાબર, ડિસીઝ છે, એના ડિસીઝમાં Article લગાવવાનું નથી. ઓકે, ચલો. He is suffering from fever fever બરાબર? ઓકે, નો Article. ચલો, આ ખોટું પડશે. She has cancer, બરાબર? She has the cancer, તો આ ખોટું પડશે.
કોલેરા સ્પ્રેડ રેપિડલી, બરાબર, the cholera, તો આ ખોટું પડશે. ઓકે, ઇન કેસ હું તમને એવું કહેવા માગું કે કોઈ પણ રોગ પૂછે ત્યારે તમારે હંમેશા કોઈ Article લગાવવાનો નથી. ચલો જોઈશે તો શું છે? તો કે આ વાક્ય સાચું છે, બરાબર. He suffering from fever. Okay, તો ફીવર આગળ કોઈ Article નથી, કેન્સર આગળ કોઈ Article નથી અને કોલેરા આગળ કોઈ Article નથી. અધરવાઇઝ તમારું ખોટું પડશે. ઓકે, ચલો હવે શું વાત કરીએ? હવે જો એક્ઝેપ્શન જોઈ લઈએ. The flu હશે ત્યારે Article લાગશે, બરાબર, એટલું યાદ રાખી લો. ઓકે, પણ એને માટે શું હોય? તો કે સ્પેસિફાઈ કરેલું હોવું જોઈએ. ચલો જોઈએ નેક્સ્ટ. The season general સેન્સમાં નો Article લાગશે, બરાબર. The seasons general સેન્સમાં નો Article લાગશે. જોઈએ, એટલે હું તમને એમ કહું કે શિયાળો, ઉનાળો, ચોમાસાનું જ્યારે ઇંગ્લિશ નામ આપેલું હોય ત્યારે Article લગાવવાનો નથી. Winter is cold, summer is hot in the India. ચલો રેડી. ઓકે, હવે વાત કરીએ કે સ્પેસિફાઈ કરેલું હોય ત્યારે Article the લાગે છે વિન્ટરમાં પણ, બરાબર, દરેકમાં એ વસ્તુ રહેશે. ઓકે, રૂલ નંબર સોળ જોઈએ. જો મેં તમને પહેલાં કહી દીધું, યર, મંથ, ડેઝ આપેલા હોય ત્યારે Article લગાવવાનો નથી. દાખલા તરીકે હું તમને કહી દઉં કે ડેટ, મંથ, ડેઝ આપેલા પહેલાં કોઈ પણ Article આવશે નહીં. ચલો જોઈએ example. I was born in June, the Sunday is a holiday. Okay, પણ જો અહીંયા the Sunday નથી, અ સન્ડે નથી, ટુ થાઉઝન્ડ ફિફ્ટી આગળ કોઈ Article નથી. ઓકે, તો બધું ઇઝી છે, એટલું બધું કંઈ ખાસ છે નહીં. ઓકે, તો જનરલ નેચર વર્ડ માટે કોઈ Article લાગશે નહીં. દાખલા તરીકે તો કે કુદરતી જે વસ્તુ હોય છે એની આગળ Article ના લાગે. પાણી, હવા, નેચર, આ બધું છે એ કેવું છે? કુદરતી. કુદરતી શબ્દો છે એની આગળ Article લગાવવાના નથી. ચલો ready. Okay okay summary table જોઈ લઈએ, બરાબર. કેટેગરી Article એક્ઝામ્પલ સાથે જોઈ લઈએ. બહુવચન Article હોય છે, બરાબર, બહુ બહુવચન સાથે Article લાગશે નહીં. Dogs dogs are loyal. Abstraction noun આગળ Article લાગશે નહીં. ઓકે, ત્યાર પછી આપણે જોયું પ્રોપર નાઉન આગળ Article લાગશે નહીં. ત્યારબાદ મિલ્સ, ડિનર, મિલ્સની સામે Article લાગશે નહીં. લેંગ્વેજ, કોઈ ભાષાની સાથે Article લાગશે નહીં. ત્યારબાદ સ્પોર્ટ, કોઈ રમત સાથે Article લાગશે નહીં. ત્યારબાદ ફેસ્ટિવલ, કોઈ તહેવાર સાથે Article લાગશે નહીં. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ, કોઈ ટ્રાન્સપોર્ટ સાથે Article લાગશે નહીં. Okay, possessive word, possessive word સાથે કોઈ Article લાગશે નહીં. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પોઝેસિવ વર્ડ કયું છે? My, his, બરાબર. ઓકે, એ તમને ખબર જ છે. લેક, તળાવ, માઉન્ટેન્સ હોય ત્યારે Article લાગશે નહીં. ઓકે, ઇન્સ્ટિટ્યુશન હોય, ઘર ઘર હોય, સ્કૂલ હોય, બરાબર, ઓફિસ હોય ત્યારે Article લાગશે નહીં. ઓકે, કોમ્યુનિકેશન વર્ડ આપેલા હોય ત્યારે Article લાગશે નહીં. રેડિયો, ટેલિવિઝન આવું બધું હોય ત્યારે Article લાગશે નહીં. કોઈ રોગ આપેલો હોય ત્યારે હી ત્યારે Article લાગશે નહીં. સિઝન આપેલી હોય ત્યારે કોઈ Article લાગશે નહીં અને ડેટ, મહિના આપેલા હોય ત્યારે કોઈ Article લાગશે નહીં. ઓકે, ત્યારબાદ બસ મિત્રો, તો અહીંયા સુધી આ લેક્ચર છે અને આગળ બધું એનું એ જ છે, બરાબર? તો હવે આ આ જે વિડીયો છે એનો પાર્ટ, આ પાર્ટ બે હતો, બરાબર? આ પાર્ટ બે હતો અને પાર્ટ એ છે ને એ આપણે આની જે પ્લેલિસ્ટ ચેક કરશો ચેનલની એટલે તમને પાર્ટ એ પણ મળી જશે. એટલે તમારું આ જે ચેપ્ટર વન આખું પૂરું થઈ ગયું છે, આર્ટિકલનું આર્ટિકલ તમારું પૂરું થઈ ગયું છે. ઓકે, હવે આપણે જોવાનું છે નેક્સ્ટ ચેપ્ટર, બરાબર? જે દી એટલે કે જે જે દિવસે સમય મળશે તમારા માટે જલ્દીથી અપલોડ થઈ જશે. વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you so much.